વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં પોલીસ દ્વારા પ્રોહિબિશન હેઠળનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. જ્યાં ચિખોદરા ગામે પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, ત્યારે પંદર હજારથી વધુની દારૂની બોટલો ઉપર બુલડોઝર ફરી વળ્યું છે. ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફરી વળ્યું છે.
રોજ ઝોન થ્રીના Panigate police station, Wadi police station, Kapurai police station, Makarpura અને માંજલપુર પોલીસ સ્ટેશન, પાંચ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ પ્રોહિબિશનનો નાશ કરવામાં આવ્યો છે. જેમાં બે ડિવિઝન, ડિવિઝન ઈ અને ડિવિઝન એફના એસીપી સાહેબો તથા એસડીએમ સાહેબ પણ હાજર હતા. જેની અંદર એકસો પંદરથી વધારે ગુનાના કામે પંદર હજારથી પણ વધારે બોટલોનો નાશ કરવામાં આવ્યો છે. જેની કુલ મુદ્દામાલની કિંમત જોવા જઈએ તો તેત્રીસ લાખ ચુમ્માળીસ હજારથી પણ વધારે થાય છે. જેમાં છેલ્લા એક બે વર્ષનો મુદ્દામાલ વધારે હતો અને અમુક પોલીસ સ્ટેશનમાં થોડો જૂનો મુદ્દામાલ છે, જેમાં કોર્ટમાંથી મંજૂરી મળી ગઈ હતી અને જેના આધારે તેનો આજે નાશ કરવામાં આવ્યો છે. આજ રોજ ઝોન થ્રીના Panigate police station, Wadi police station, Kapurai police station.